સુરતમાં આંતરરાષ્ટ્રીય radio દિવસે એક યુવાનનો અલગ જ radio પ્રેમ સામે આવ્યો હતો, જેની પાસે 150થી વધુ દેશી અને વિદેશી બનાવટના રેડિયોનો સંગ્રહ છે. 13 ફેબ્રુઆરી એટલે આંતરરાષ્ટ્રીય radio દિવસ તરીકે પણ મનાવાય છે. વર્તમાન સમયમાં સ્માર્ટફોનનો ટ્રેન્ડ હોવા છતાં પણ radio પ્રત્યે લોકોનો ક્રેઝ આજે પણ ઓછો થયો નથી. આ વચ્ચે એન્ટિક વસ્તુઓના શોખીન સુરતના યુવાને અલગ અલગ બ્રાન્ડના તેમજ દેશ વિદેશના શરૂઆતથી લઈને હાલ સુધીના એક બે નહીં પરંતુ 150થી વધુ દેશી વિદેશી બનાવટના radio સંગ્રહ કરી રાખ્યા છે, જેમાં ઘણા હાલ ચાલુ કન્ડિશનમાં પણ છે. ત્યારે આજે આંતરરાષ્ટ્રીય radio દિવસે રેડિયોનો સંગ્રહ કરનાર આ ખાસ યુવાન સાથે આપણે મળાવીએ અને તેના રેડિયોનો સંગ્રહ પણ આપણે બતાવીશું. સાંભળો શું કહે છે radio પ્રેમી યુવાન.
આપનું નામ?
જી, મારું નામ ધવલ ભંડારી.
ધવલભાઈ, તમે કયા કયા પ્રકારના રેડિયોનું કલેક્શન કર્યું છે અને શા માટે કર્યું છે?
જી, મારી પાસે અલગ અલગ કંપનીના 8થી 10 કંપનીના 150થી 200 રેડિયોનું કલેક્શન કર્યું છે.
અચ્છા, શા માટે આ રેડિયોનું તમે અત્યારે સુધી આટલું મોટું કલેક્શન કર્યું?
મારે તો એક જ હેતુ છે કે આવનારી પેઢીઓને ખ્યાલ રહે કે આપણા પૂર્વજો પણ આ બધી વસ્તુઓ સાચવતા હતા અને આમાંથી પણ આપણને ઘણું બધું શીખવા મળશે, એ માટે હું રેડિયોનું કલેક્શન કરું છું.
અચ્છા, આપના દાદાજીનો શું શોખ હતો અને શોખને આપ કઈ રીતે આગળ વધારી રહ્યા?
મારા દાદાજી કહેતા હતા કે ઓલ્ડ is gold, એ જ પદ્ધતિનું અગાડી વધારું છું. જૂની વસ્તુઓ કશેથી પણ ઓલ ઓવર ઇન્ડિયાથી હું કલેક્ટ કરું છું. જ્યાંથી પણ મળે છે હું અહીંયા લાવીને મૂકી દઉં છું મારા કલેક્શનમાં.
અચ્છા, તમારા દાદાને શેનો ખાસ શોખ હતો અને એ શું નામ હતું તમારા દાદાજીનું, શું એમનું માનવું હતું?
મારા મારા દાદાનું નામ હરિલાલ ભંડારી હતું. એમને radio કલેક્ટ કરવાનું, ક્લોક કલેક્ટ કરવાનું, રમકડા છે જૂના, એ બધું ઘણો બધો શોખ હતો. પણ રેડિયોને મહત્ત્વ આપીને મેં અગાડી રેડિયોનું કલેક્શન વધારે કર્યું છે. ને એમને એક જ હેતુ હતો કે આવનારી પેઢીઓને ખ્યાલ આવે કે આપણા પણ પૂર્વજો આ બધી વસ્તુઓ સાંભળતા હતા અને રાખતા હતા.
શા આજના જમાનામાં ફાસ્ટ સ્માર્ટફોનનો જમાનો થઈ ગયો છે, બરાબર? અને આ આટલા જૂના જૂના radio સાચવી રાખો છો તો કઈ રીતનું તમારી પાસે લોકો આવતા હશે, જાણતા હશે?
આ સ્માર્ટના જમાનામાં બધા લોકો રીલ્સ જોઈ છે, વિડીયોઝ જોઈ છે, પણ રેડિયોનું મહત્ત્વ કોઈને વધારે ખબર નથી. તો એ જાણવા માટે મારી પાસે radio જોવા આવે છે લોકો.
અચ્છા, તમારી પાસે જે જે પ્રકારના radio છે એ કેવા કેવા પ્રકાર છે? 1930ના કેવા radio જોવા મળ્યા છે અને કેવી રીતના રાખ્યા છે અને શું કહેશો?
જી, એમાં 1930થી લાકડાની બોડીમાં આવતા હતા, પછી બેકેલાઇટની બોડીમાંથી, પછી પ્લાસ્ટિકની બોડીમાં, એવા અલગ અલગ પ્રકારના મારી પાસે 150થી 200 radio છે.